ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, જે પંજાબી રેસીપી બનાવવાના છીએ મિત્રો આજે આપણે. તો ચાલો તેના માટે રસોડામાં આવી ગયા છીએ. તો ત્યાંનું મટીરિયલ તમને બતાવી દઉં. જે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે કાજુ કરી પંજાબી શાક બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાના તવા નાન બનાવવાના છે. તો ચાલો મિત્રો, તવા નાન બનાવવાની ખૂબ જ ખૂબી હોય છે, એક જાતની જે રોટી છે મિત્રો. તો ચાલો તેની સાથે સર્વ કરવા માટે તવા નાન જે બનાવી છે તે પણ સરસ રીતે તમે આગળ જોઈજો મિત્રો, કારણ કે તેનો લોટ બાંધવાની પણ સરસ મજાની ખૂબી હોય છે. ચાલો તમને આનું મટીરિયલ થોડુંક બતાવી દઉં. તમે જેમ જેમ આપણે આગળ બનાવશું તેમ તેમ હું તમને સરસ રીતે વિગતે બધું બતાવીશ મિત્રો. તો ચાલો મિત્રો, તેના માટે સરસ મજાના આપણે સોથી દોઢસો ગ્રામ જેટલા કાજુ લીધેલા છે, સૂકા કાંદા છે, ટમેટાં છે, પેપ્સિકમ મરચું છે, તેમજ ધાણા છે અને લસણ છે. તો ચાલો મિત્રો, જે જે વસ્તુ આપણે નાખશું તે તમને હું બતાવીશ. સૌપ્રથમ આપણે સરસ મજાનો તવા નાન માટે લોટ તૈયાર કરી લઈએ. તે ખાસ જોઈજો મિત્રો, કારણ કે તે લોટ તૈયાર કરવાની ખાસ તમને હું બતાવીશ મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે તવા નાન માટે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું પંજાબી શાક અને તવા નાન બનાવવાના છે. તો તેના માટે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ સૌપ્રથમ આપણે મેંદાનો લોટ લીધેલો છે, તેની અંદર એક ચમચી ખાંડ ઉમેરી છે મિત્રો. તવા નાન બનાવી રહ્યા છીએ આપણે, જે આપણે પંજાબી શાક એટલે કે કાજુ કરીના શાક સાથે સર્વ કરવા માટે તવા નાન બનાવી રહ્યા છીએ મિત્રો. તો થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ અને મેંદાનો લોટ લીધેલો છે મિત્રો. તેમજ અંદર એક ચમચી સોડા, એટલે કે પૂરી ચમચી નથી લેવાની, પરંતુ થોડીક તમારા પ્રમા માપ પ્રમાણે લઈ શકાય મિત્રો. આપણે એક વાટકી લોટ લીધેલો છે મેંદાનો, તેની અંદર અડધી ચમચી સોડા ઉમેર્યા છે. થોડુંક ખાટું દહીં પણ ઉમેરી રહ્યા છીએ મિત્રો, બે ચમચી.
તેમજ મોવણ માટે બેથી ત્રણ પાવડા તેલ પણ આપણે ઉમેરવાનું છે મિત્રો. તેમજ તેની અંદર હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું મિત્રો. તો ચાલો મિત્રો, હવે તેની અંદર આપણે દૂધથી લોટ બાંધવાનો છે. જે ગરમ કરીને દૂધ રાખેલું છે આપણે તેનીથી જ આ લોટ બાંધીને તૈયાર કરશું મિત્રો. તમે જો પાણીથી લોટ બાંધશો તો પણ ચાલશે, પરંતુ પચાસેક ટકા ગરમ કરેલું દૂધથી આપણે લોટ બાંધીને તૈયાર કરી રહ્યા છીએ તવા નાન. તો ચાલો હવે સરસ રીતે લોટને આ રીતે જરૂરિયાત પ્રમાણે દૂધ ઉમેરતા જઈશું અને સરસ લોટ બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનો તવા નાન માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તમે જે રીતે રોટલી બનાવવા માટે લોટને ઢીલો કે કઠણ રાખતા હોય તે રીતે જ આ લોટને બાંધીને તૈયાર કરવાનો છે મિત્રો. તો ચાલો હવે આ લોટને આપણે બે કલાક સુધી ઢાંકીને મૂકી દેવાનો છે મિત્રો. ત્યાર પછી જ આપણે તવા નાન બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું કાજુ કરીનું છે શાક બનાવી રહ્યા છીએ. તેના માટે ગ્રેવી તૈયાર કરવાની છે. તો બધા જ શાક સુધારીને તૈયાર રાખેલા છે. તેની અંદર આપણે લીલા મરચાં, ટમેટાં, સૂકા કાંદા, લસણ, કાજુ વગેરેની સરસ મજાની ગ્રેવી તૈયાર કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ થોડીક હળદર પણ ઉમેરી દઈએ અને ગ્રેવીને સરસ રીતે પાકી જાય એટલે આપણે તેને મિક્સર અથવા બ્લેન્ડરથી સરસ મજાની ગ્રેવી તૈયાર કરી લઈશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું પંજાબી શાક જે બનાવી રહ્યા છીએ કાજુ કરી, તેના માટે સરસ રીતે આપણે સૌપ્રથમ જે તેનો વઘાર કરવાનો છે શાકનો, તેના માટે ગ્રેવી પણ તૈયાર કરી લીધી છે મિત્રો. તેમજ આપણો મસાલો જે છે કાજુ કરીનો તેને પણ દૂધની અંદર પલાળવાનો છે મિત્રો. ચાલો તો આપણે ગ્રેવીની અંદર જે કેપ્સિકમ મરચાં હતા તે પણ હવે ઉમેરી દીધેલા છે કટિંગ કરીને. તો તેનો સરસ રીતે વઘાર કરી લઈએ.
તેની અંદર જે આપણે ગ્રેવી બનાવેલી હતી તે પણ અંદર ઉમેરી દીધી, કારણ કે ગ્રેવીને પાકી જાય એટલે સરસ રીતે બ્લેન્ડર ફેરવી દીધું હતું મિત્રો. જે વિડીયો મોટો થઈ જાય એટલે તમને બતાવેલ નથી, પરંતુ તેને મિક્સર અથવા બ્લેન્ડરથી આપણી ગ્રેવી પાકી જાય એટલે તેને આ રીતે ગ્રેવી તૈયાર કરવાની હોય છે. કાજુ કરીનો જે મસાલો છે તે દૂધ અંદર ઉમેરીને સરસ રીતે પલાળવાનો છે મિત્રો. ત્યાર પછી આપણે ગ્રેવીની અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આપણી ગ્રેવી સરસ રીતે પાકી ગઈ છે તો તેની અંદર થોડો સરસ મજાનો તીખું મરચું પણ ઉમેરી દઈએ, મોળું મરચું પણ ઉમેરી દઈએ. તેમજ આપણે દૂધની અંદર જે કાજુ કરીનો મસાલો પલાળીને રાખ્યો હતો તે પણ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે તેની અંદર પનીર પણ થોડુંક ઉમેરશું, કારણ કે તેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તેમજ આપણા કાજુ પણ પછી ઉમેરી દઈશું ગ્રેવી તૈયાર થઈ જાય એટલે. ચાલો તો હવે અંદર આપણે કાજુ પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, થોડુંક પનીર પણ અંદર ઉમેરી દઈએ, કારણ કે તેનો સ્વાદ પણ સરસ મજાનો આવતો હોય છે. કાજુ કરીની અંદર ખરેખર પનીર નાખવામાં નથી આવતું, પરંતુ જો તમને તેનો સ્વાદ પસંદ આવતો હોય તો નાખી શકાય છે મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાનું જે આપણે પંજાબી શાક બનાવી રહ્યા છીએ કાજુ કરી, તેના માટે તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાના તવા નાન બનાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, તમે પણ આ રીતે તવા નાન બનાવજો, તે બનાવવાની જ ખૂબી છે મિત્રો. લોટ પણ તમને મેં બાંધીને સરસ રીતે બતાવેલું છે. હવે તવા નાન તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તેની અંદર આપણે થોડા કાળા તલ પણ ઉમેરી દઈએ, થોડી કોથમીર પણ ઉમેરી દઈએ. જે આપણે તવા નાન તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. થોડુંક પાણીવાળો હાથ કરીને તેની હારે સેટિંગ કરી લેવાનું છે મિત્રો, તલ અને કોથમીર. ચાલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો સરસ રીતે આપણો તવા નાન તૈયાર થઈ રહ્યું છે અને તેનો શેપ તમે કોઈ પણ રીતે આપી શકો છો. આપણે લંબગોળ રીતે બનાવેલા છે તવા નાન મિત્રો.
તેની ઉપર પાછળની સાઈડે પાણી થોડુંક ચોપડજો, જેથી કરીને લોટીની અંદર તેનો સરસ રીતે કલર આવશે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ રીતે બબલ્સ થઈ જાય એટલે કે થોડાક ઉપસી જાય ત્યાર પછી આપણે આ રીતે તવા નાન તૈયાર કરશું મિત્રો. તમે જોજો ખાસ કરીને. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ રીતે લોઢીને આખી આખી પલટાવીને તવા નાન પકવવામાં આવે છે મિત્રો. નીચે થોડુંક પાણી આપણે ચોપડેલું હોવાથી તે નીચે પડી શકતો નથી, પરંતુ તમે જોઈ રહ્યા છો સરસ રીતે આપણા તવા નાન તૈયાર થઈ રહ્યા છે. જોયું ને મિત્રો, તવા નાન બનાવવાની રીત બહુ સરળ છે. તમે ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું કાજુ કરી તૈયાર થઈ ગયું છે. તેમજ સાથે સર્વ કરવા માટે તવા નાન પણ તૈયાર છે. તવા નાન તમે જોયા કઈ રીતે આપણે બનાવ્યા મિત્રો. તેમજ કાજુ કરી હું શાક પણ સરસ રીતે તૈયાર કર્યું છે. તો ચાલો મિત્રો, આજે સરસ મજાની પંજાબી થાળી તૈયાર છે. જમવા માટે પધારો. તમે ઘણી જગ્યાએ ધાબામાં, મોટી હોટલોમાં જમવા ગયા છો, પરંતુ આજે તો આપણે મિત્રો આપણા ઘરે જ ત્રીજા માળના વાડાની અંદર સરસ મજાનો જે બગીચો છે ધાબા ટોપિક, તેની અંદર જ આપણે બેસીને જમવાનું છે, એટલે કે સર્વ કરવાનું છે મિત્રો. કારણ કે વાતાવરણ પણ ખૂબ જ સરસ છે, આપણો બગીચો પણ ખીલી રહ્યો છે મિત્રો. ધાબા ટોપિક આજે સરસ મજાનું આપણે જે ઘરે જ પંજાબી શાક તૈયાર કર્યું છે, કાજુ કરી અને તવા નાન સરસ મજાનું તૈયાર છે. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો. આપણા બગીચામાં બેસીને કુદરતી રીતે જ આપણે જમશું મિત્રો. કુદરતી વાતાવરણ સરસ મજાનું છે મિત્રો. તો ચાલો, તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને તમને બીજી પણ હું આવી રેસીપી બતાવી શકું મિત્રો. અને હા, ખાસ વાત કરવાની એ છે કે બીજા પણ મેં પંજાબી શાક આપણી ચેનલ ઉપર મૂકેલા છે મિત્રો, તમે આગળ જોજો આપણી ચેનલ ઉપર. જો તમને મારો આ વિડીયો પસંદ આવે ચોક્કસથી મિત્રોને પણ શેર કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.